30મી જાન્યુઆરી એટલે gandhi નિર્વાણ દિન. સુરતમાં gandhi નિર્વાણ દિન નિમિત્તે surat mayour દક્ષેશ માવાણી સહિત પદાધિકારીઓએ gandhi પ્રતિમાનું પુષ્પાંજલિ કરી પૂજ્ય બાપુને નમન કર્યા. વહેલી સવારે surat શહેરના ચોક બજાર ગાંધીબાગ પાસે આવેલી ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ કરીને ભવ્ય એવો કાર્યક્રમ યોજ્યો હતો. પુષ્પાંજલિ કાર્યક્રમમાં surat મહાનગરપાલિકાના સુરતના મેયર, કોર્પોરેટર તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે બાપુને નમન કરી ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને કહીએ જો પીડ પરાઈ જાણે રે ગાઈને બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. તમામ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ આવીને બાપુને યાદ કર્યા. સાથે શાળાના બાળકોએ પણ આવીને ભજન કીર્તન કરીને બાપુને યાદ કર્યા. Bureau report, Daily India TV, Surat.